હું છેલ્લા પચીસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું. અમારા ગામની અંદર મગફળી ખરીફ પાકમાં વધારે વવાય છે અને વરિયાળી એ રવિ પાકની અંદર વવાય છે, ઘઉં વવાય છે. પણ વરિયાળીની છેલ્લા ત્રણ વર્ષથી અમે નવો પાક અમલમાં લીધો છે. તેના ઉત્પાદનમાં શરૂઆતમાં ઓછું આવતું, પછી અમે આ માધવનું માઇક્રોન્યુટ્રન્સને માઇક્રો રાજા વામ વાપરવા માંડ્યા, પછી ઉત્પાદનમાં ઘણો ફેર પડ્યો અને ક્વોલિટીમાં સારી છે અને ઉત્પાદન સારું આવે છે. બીજા ખાતરની સરખામણીમાં ખૂબ જ સારું રિઝલ્ટ આપ્યું. હા, છેલ્લા ત્રણ વર્ષથી વાપરીએ છીએ અને ખૂબ જ સારો ફાયદો છે, ઉત્પાદન સારું મળે છે. આ માધવન કંપનીનું માઇક્રોન્યુટ્રન્સ અને માઇક્રો રાજા વામ વાપરવા મારી બધા ખેડૂતને ભલામણ છે. હું છેલ્લા પચીસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું અને વધારે પડતો મગફળી વાવું છું અને તેની અંદર અ, છેલ્લા ત્રણ વર્ષની અંદર માધવન કંપનીનું મિક્સ માઇક્રોન્યુટ્રન્સ અને માઇક્રો રાજા વામ વાપરું છું અને તેનાથી મને ખૂબ જ સારું ઉત્પાદન મળેલું છે અને ક્વોલિટી સારી મળે છે અને ઉત્પાદનમાં તો ઘણો બધો ફાયદો થયો છે અને બીજા ખેડૂતને પણ ફાયદો થશે. એટલે ત્યારે માધવન કંપનીનું મિક્સ માઇક્રોન્યુટ્રન્સ અને માઇક્રો રાજા વામ વાપરવા મારી ખાસ વિનંતી છે. છેલ્લા પચીસ વર્ષથી આ ઘણા બધા ખાતરો મેં વાપર્યા છે, પણ માધવન જેવું રિઝલ્ટ હજી સુધી મને મળ્યું નથી. તો બધા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે, માધવન કંપનીના ખાતર વાપરવા ભલામણ છે.